જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. લાઈક કરતા રહેજો. લાઈવ ક્યાંથી જોવો છો? ગામનું નામ જણાવતા રહેજો. જય માતાજી કિશુબા, કેમ છો? મજામાં? જણાવજો. જય માતાજી પવનબા, જય માતાજી જયંતિભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય દ્વારકાધીશ બેન, જય દ્વારકાધીશ. લાઈક ડન, ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર તમારો લાઈક કરવા માટે. કિશુબા, કેમ છો? સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. એ કાનામાં જયંતિભાઈ જ છે ને? જણાવજો, જયંતિભાઈ છો?
બેન, લાઈકનું ઓપ્શન નથી બતાવતું. હા પેલા મારામાં આ ખબર નહીં, આમાં પહેલેથી જ તકલીફ થઈ છે જયંતિભાઈ. જ્યારથી લાઈવ કરું છું ને ત્યારથી જ તકલીફ થઈ છે મારો. ખાલી સ્કીનના ડબલ ટેપ કરશો ને એટલે થઈ જશે. ઓકે બેન, એવું છે. હા, આવી ગઈ લાઈક તમારી. હલો, કોમેન્ટ કરતા રહેજો બધા ભાઈઓ અને બહેનો. 3 લાઈક થઈ ગઈ છે બરાબર. હા, એ તો થઈ ગઈ. હા કિશુબા, જીજુ શું કરે છે બેન? તમારા જીજાજી જયા કામ માટે પેલા. મજામાં પવનબા? એકદમ મજામાં હો કિશુબા. તમે કેમ છો? તબિયત પાણી સારા છે ને? હાલો, આજે બટાકાનું શાક, ખીચડીનો રોટલી આપણા ઘરે બનાવવાનું છે. અલ્યા, લાઈવ કેમ નહીં આવતા પવનબા? લોંગ ટાઈમ પછી આવ્યા. હા, બહેનના લગ્ન હતા ને એટલે. રવિભાઈ ઠાકોર, ગામ કયું છે કાકી? કાકી ના કહેશો પેલા, બેનબા કહો. અને ગામ છે ગાંધીનગર. દિવ્યાબા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો? મજામાં? સાસરીમાં ફાવે છે કે નહીં જણાવજો મારા નાનકા બેન. રવિભાઈ કે જય માતાજી. કિશુબા કે બસ જો આજે સારું છે, નકર તો બોલત બોટલ ચડતી હતી એવું છે. દવા સારી કરાવજો. જયંતિભાઈ કે છે તમારી કોમેન્ટ મેં જોઈ હતી નીરુબાની લાઈવમાં, એવું? ધન્યવાદ. દિવ્યાબા કે હા મજામાં. હા, જયંતિભાઈ કે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા દીધું એવું, દવા લેજો સારી. કાલે તો લેવા આવજો. હા, 100% કાલ લેવા આવીશ. કાલ 100% આવીશ હો દિવ્યાબા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ એવું જયંતિભાઈ કહે છે. આપણા બેનના લગ્ન સારી રીતે થઈ ગયા હો, તમારા બધાના આશીર્વાદથી. સારું ચાલો દીદુ, સાસુમાં બોલાવે છે. આ કઈ વાંધો નહીં કિશુબા. બેન, શેની સબ્જી બનાવો છો? બટાકાની સબ્જી બનાવું છું આજે જયંતિભાઈ. કિશુબા કે જય માતાજી, ટેક કેર દીધું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો કિશુબા, લાઈવમાં આયા એ બદલ. અને તબિયત સાચવજો.
પ્રથમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સારું બેન બા, સારું. ગોહિલ ગુલાબસિંહ બેલા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મહેશ પાટિયાળ ભેલા, જય માતાજી, જય માતાજી બેલા. દીપકભાઈ બેલા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. જય માતાજી પવનબેન બા, જય માતાજી બેલા. જય માતાજી જયંતિભાઈ, એવું દીપકભાઈ કહે છો. જયંતિભાઈ કે જય માતાજી, જય દ્વારકાધીશ દીપકભાઈ. ભરતભાઈ આહિર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. જયંતિભાઈ કહે છે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. દીપકભાઈ પેલા કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? જણાવજો, તબિયત પાણી કેવા છે તમારા બધાના? અત્યારે વાતાવરણ થોડુંક બગડેલું છે, એના કારણે બધાની તબિયત વીક થઈ ગઈ છે. હાલો વધારે બનાવજો, આવું છું. હા, આવી જજો, કઈ જ વાંધો નહીં જયંતિભાઈ. છેલ્લા 15 દિવસથી ડેલી આપણે 15 થી 20 જણનું જમવાનું બનાવતા હતા. આજે મારા ઘરે આવી તો આજે 4 જણનું જ જમવાનું બનાવવાનું, તો તમે આવી જજો. આખા યુટ્યુબના બધા મેમ્બરો આવી જજો આપણા ઘરે. મજામાં મજામાં બેન બા, સરસ ભઈલા, મજામાં જ રહેવાનું. માતાજીના આશીર્વાદ હોય, મા બાપના સાથ હોય, પછી મજામાં જ રહેવાનું હોય ને, શું લેવા તકલીફમાં રહેવાનું. જાંપા ગોલી ચલાવવા. બાપા સીતારામ, બાપા સીતારામ, જય માતાજી બેલા. જયંતિભાઈ કે એવું છે બેન બા, સરસ લ્યો. હા દીપકભાઈ, બહુ ટાઈમ પછી જોવા મળ્યું લાઈવ તમારું. આ દીપકભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં આવ્યું. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. દીપકભાઈ પેલા કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. દીપકભાઈ, હમણાંની તો હું ફ્રી નથી ને તો નથી વિડીયો મૂકતી કે નથી લાઈવમાં આવતી, કોઈ જ વસ્તુ નહીં. આ 2 દિવસથી થોડો થોડો ટ્રાય કર્યો ચાલુ કરવાનો, કારણ કે જો પહેલા સૌથી પહેલા પપ્પાને એવું થયું, પપ્પાને એવું થયા પછી મિનિમમ વચ્ચે આપણને 1.5 મહિનાની ગેપ મળી અને ગેપ મળી ને બરોબર, એટલે એ ગેપમાં આપણે બેનના લગ્ન લીધા, લગ્ન જોડાયા, તો એની ખરીદીમાં પડે, તો ખરીદીમાં પડ્યા તો વિડીયો મૂક્યા ના મૂકે, મૂક્યા ના મૂકે, એ રીતે કરે. પછી પાછા 15 દિવસથી તો સતત મમ્મી ઘરે હતી, તો ત્યાં આગળથી ટાઈમ મળતો જ નતો મને વિડીયોને ઉતારવાનો, એટલે કોઈ વિડીયો કે કોઈ પેલું એ મૂક્યું જ નહીં મેં. બસ હવે રેગ્યુલરલી ધીરે ધીરે ચાલુ કરીશું. દીપકભાઈ પેલા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. જયંતિભાઈ કે બેન હવે રજા લઉં છું. ધન્યવાદ જયંતિભાઈ, તમે ટાઈમ કાઢીને મારી લાઈવમાં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
અને જમવા વેરા હતા આવી જજો હો જયંતિભાઈ, જમવાનું બની જશે, બહુ વાર નહીં લાગે, 10-15 મિનિટમાં. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. આભાર ના હોય બેન, ટાઈમ હોય એટલે આવું જ. સાચી વાત છે ભઈલા. હા, તમારા બધાના ભાઈઓના અને બહેનોના સપોર્ટથી જ અમે આટલે પહોંચ્યા છીએ. હા બેન, પ્લેનમાં બેસું છું. હા, બે આવી જાઓ. ચલો, હેલિકોપ્ટર મોકલું પર્સનલ. ના બેન, કીધું એમાં આવી ગયું. લાઈક કરતા રહેજો બધાને અને કોમેન્ટ કરો. પેલા ચાર પેલા લાઈવમાં જોઈન છો, કોમેન્ટ કરતા રહેજો. પરિવાર મજામાં ને બેન? હા, બધા મજામાં હો પેલા, એકદમ મજામાં છો બધા.
હાલો બેન, આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જયંતિભાઈ. જય દ્વારકાધીશ બેન, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.